હજુ તો બ્રિજ બન્યો તેને થયા 7 વર્ષ, ત્યાં તો બ્રિજમાં પડી ગયા ખાડા. એટલું જ નહીં, સળિયા પણ દેખાવા લાગ્યા. દ્રશ્યો છે મહેસાણા બાયપાસ હાઈવે પરના રેલવે ઓવરબ્રિજના. વર્ષ 2017માં બન્યો હતો આ બ્રિજ. બે વખત તો તેને રિપેર કરવામાં આવ્યો, જો કે ફરી તેમાં ખાડે પડી ગયા અને સળિયા પણ દેખાવા લાગ્યા, જેને લઈ વાહન ચાલકોને થઈ રહી છે હાલાકી. મહેસાણા શહેરમાં વધુ એક બ્રિજ જર્જરિત બનતા શહેર કોંગ્રેસ પ્રમુખ ભૌતિક ભટ્ટે લેખિતમાં ફરિયાદ કરી. શહેર કોંગ્રેસ પ્રમુખે ચીમકી ઉચ્ચારી કે જો 10 દિવસમાં બ્રિજનું સમારકામ ન કરાયું તો માર્ગ અને મકાન વિભાગની ઓફિસની તાળાબંધી કરવામાં આવશે.
બ્રિજ તૂટવાના કારણે વાહન ચાલકોને એટલી બધી તકલીફ પડી રહી છે, ફરી ફરીને જવું પડે છે. અહીંયા ગોપીનાળા આગળ તમે જુઓ તો કલાકોનો ટ્રાફિક જામ થાય છે, 1 કલાકનો ટ્રાફિક જામ થાય છે. આજે આંબેડકર બ્રિજની વાત કરો તો આજે અમારે પત્ર લખવો પડ્યો છે. આંબેડકર બ્રિજમાં અત્યારે મોટા મોટા વાહનો ત્યાં સોમનાથ તળેટી રોડથી પસાર થાય છે. સોમનાથ રોડમાં તળેટી ગામમાં લોકોએ મોટા મોટા કેડો તૂટી જાય તેવા બમ્પ બનાવ્યા છે કે આરએનબીના અધિકારીઓ પણ આ બમ્પો તોડવામાં કે રોડ સરખો કરવામાં કે આંબેડકર બ્રિજ ચાલુ કરવામાં કે તૂટેલા બ્રિજ ચાલુ કરવામાં એમને કોઈ રસ નથી, કારણ કે એમને તો જ્યારે બ્રિજ બન્યો ત્યારે એમને જે મળવાનું તે મળી ગયું છે અને અત્યારે ભલે ને પ્રજા હેરાન થતી.
મહેસાણા શહેરનો આંબેડકર બ્રિજ હોય કે બાયપાસ બ્રિજ હોય કે પાલનપુર હાઈવે પરના બ્રિજ હોય, બ્રિજની ગુણવત્તા એકદમ હલકી કક્ષાની હોવાથી ટૂંક જ સમયમાં બ્રિજની મરામત કરવામાં આવે છે, બ્રિજ તૂટી જાય છે. હાલ આપણે આંબેડકર બ્રિજની વાત કરીએ તો દસેક વર્ષના જેટલા ટૂંકા સમયગાળાની અંદર કડડડ કરતો એ બ્રિજ તૂટી ગયો. મહેસાણાની પ્રજા અહીંયા ટ્રાફિકના કારણે ખૂબ જ મુશ્કેલી વેઠી રહી છે. એક એક બે બે કલાક જેટલો ટ્રાફિક જામ થાય છે. ચોમાસાની સિઝન આવી રહી છે. મહેસાણા 1 ને 2ને જોડતો આ મહત્ત્વનો બ્રિજ છે. સત્વરે ચાલુ કરવામાં નહીં આવે તો પબ્લિક હેરાન પરેશાન થઈ જાય.
અમદાવાદથી પાલનપુર જતો મહેસાણા બાયપાસ હાઈવે ઉપર બનેલો આ રેલવે બ્રિજ કઈ રીતે જર્જરિત થયો છે તેના હું દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. આપ આ દ્રશ્યો જોઈશો કઈ રીતે આ તમામ બ્રિજના સળિયા છે તે નીકળી ગયા છે, તે જોઈ શકો છો. જે રીતે આ સળિયા નીકળે છે, આપ જોઈ શકો આ તમામ સળિયા જે નીકળી ગયા છે. સવાલ એ થાય છે કે આ સળિયા નીકળ્યા છે ને તમામ બ્રિજ ઉપર મોટા મોટા ખાડા પડેલા જોવા મળે છે. અહીંયા વાહન ચાલકો પણ એક પછી એક નીકળી ગયા છે, પરંતુ જે રીતે અહીંયા મોટા મોટા ખાડા પડે છે, ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોની હાલત કફોડી બની છે, કારણ કે જે પરિસ્થિતિની અંદર બ્રિજ હાલ જોવા મળ્યો છે, સળિયા છે, મોટા ખાડા છે, ક્યાંક લોખંડના સળિયા વાહનોના ટાયરોમાં આવે છે, જેના કારણે વાહન ચાલકોની ચલાવવું મુશ્કેલ બને છે. અહીંયા વાહન ચાલક છે તેમનાથી પણ વાત કરીશું, કારણ કે જે રીતે આ બ્રિજ તૂટ્યો છે. વડીલ, શું કહેશો, આ બ્રિજ આખો ખાડા છે, તૂટી ગયો છે, સળિયા પણ દેખાય છે, વાહન ચાલક
ખરાબ છે. હું રોજ આવું છું અહીંથી, મારે રોજનો અપડાઉન છે. આ રોડ એકદમ ડેન્જરસ છે અને ખાડા બહુ છે આમાં.
ખાસ કરીને આ બ્રિજ ઉપર જે સળિયા નીકળ્યા છે, કેટલો ભય લાગે છે?
ઘણી વખત આ લોકોએ આરસીસી કર્યું છે, ઘણી વખતે ટાયર ફૂટેલા છે અહીંયા. આ સ્પેશિયલ આના માટે આગળ એંગલો બી ઘણી વખત નીકળી જાય છે. આ લોકો ખાલી આરસીસી પૂરી પૂરીને કામ ચલાવે છે.
વાહન ચલાવવું કેટલું મુશ્કેલ બને છે?
ભયજનક છે, ગમે ત્યારે પલટી ખાઈ જાય, આ ટાયર ફૂટી જાય તો કેટલું બધું નુકસાન થાય, જીવનું જોખમ રહે છે.
આપ ક્યાંથી ક્યાં જઈ રહ્યા છો?
હું અમદાવાદથી મહેસાણા, મારું રોજનું ડેલી ટ્રાવેલિંગ છે.
તો આપ સમજી શકો છો કે અહીંયા મોટી સંખ્યાની અંદર વાહનો અવર જવર છે, વાહન ચાલક છે જે અપડાઉન કરે છે, પરંતુ જે રીતે આ બ્રિજની પરિસ્થિતિ આપ સમજી શકો છો કે અહીંયા કઈ રીતે આ બ્રિજ તૂટ્યો છે. બ્રિજ તૂટતા વાહન ચાલકોની જે વાહન ચલાવવું તે પણ મુશ્કેલ બન્યું છે. અન્ય વાહન ચાલક છે તેનાથી વાત કરીશું. વડીલ, શું કહેશો, આ બ્રિજની અંદર જે રીતે મોટા મોટા ખાડા પડ્યા છે, વાહન ચલાવવું કેટલું મુશ્કેલ બને છે?
મુશ્કેલ પડે છે સાહેબ, વાહનનું તકલીફ પડે છે. મોટા મોટા ખાડા પડે છે ને બહુ ટાઈમથી ખાડા છે.
ખાસ કરીને સળિયા પણ દેખાય છે,
હા, દેખાય છે, દેખાય છે, ગાડીઓ પડે છે ને.
મુશ્કેલી પડે છે. તો આ વાહન ચાલક છે, આપ સમજી શકો છો કે આ સળિયા જે રીતે નીકળ્યા છે, તમામ વાહન ચાલકો છે ક્યાંક ને ક્યાંક પરેશાન છે. હું દ્રશ્યોમાં બતાવીશ કે આ તમામ લોખંડના સળિયા છે, જે લોખંડ નાખેલું તે બહાર નીકળી ગયા છે. અહીંયાથી આપ જોઈ શકો છો એક પછી એક આ તમામ લોખંડના સળિયા બહાર આવે છે. સવાલ એ થાય છે કે ક્યારેક લોખંડના સળિયાના કારણે કોઈ વાહનનું ટાયર ફૂટું અને અકસ્માત થયો તો જવાબદારી કોની? આ દ્રશ્યો આપ જોઈ શકો છો. અહીંયા જે રોડ છે તેનાથી અધર આ સળિયા દેખાય છે. મહેસાણા બાયપાસ હાઈવે ઉપર આ રેલવે બ્રિજ છે અને રેલવે બ્રિજ ઉપર આ રીતે ક્યાંક ને ક્યાંક ખાડા પડતા અને તેના લોખંડના સળિયા બહાર નીકળતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.